અરે ત્યાં મહિલા પોલીસ તમારી જોડે બેસાડી એના માધ્યમથી છેડતીની ફરિયાદ કરી એવા માંગે છે કે સ્વર્ગ કયું તેલ લેવા આ સ્વર્ગમાં અમને કોઈ રસ નથી અમારે જીવતે જીવ આ જન્મમાં અમારી ઉગાડી આંખે જોઈ સકીએ એક એવું ભારત જોઈએ છે જેની કલ્પના શહીદ આઝમ ભગતસિંહે

ભારત ના ગૃહમંત્રી આંબેડકર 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 કરના ફેશન મૂર્ખ તને ખબર નથી આંબેડકર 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 કરવું એ અમારા માટે ફેશન નહીં એ અમારા માટે પેશન છે અને કીધું કે અંબેડકર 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 કરવાને બદલે જો તમે ભગવાન નું નામ લીધું હોત તો સાત વર્ષ સુધી જન્મ સાત જન્મ સુધી તમને સ્વર્ગ નસીબ થયું હોત એવા માંગીએ છે કે સ્વર્ગ કયું તેલ લેવા

એવો ભારત આજે જોઈએ છીએ મર્યા પછી સ્વર્ગ નથી જોયું અને એટલા માટે કહીએ છીએ કે સ્વર્ગ ને નર તમને મુબારક અમારે તો આ હિન્દુસ્તાન માં ભારત માં અસ્પૃશ્યતા ની નાબૂદી થાય સમાનતાની સ્થાપના થાય માનવતા હોય કોઈ નબારી કોઈ ખોળી કોઈ ઠાકોર કોઈ દલિત કોઈ દેવી પૂજક કોઈ કુરબી કોઈ કાયસ કોઈ રેડ્ડી કોઈ યાદવ એવું નહીં એક એક સ્ત્રી અને પુરુષ સર્વ સમાજના લોકો સર્વ જ્ઞાતિ અને ધર્મના લોકો ફક્ત તમામ ઓળખો છોડી ભારત વાસી બની જાય એવું ભારત મર્યા પછી નહીં અત્યારે હાલ જોઈએ છીએ આજે આપ તમામ લોકોની સમક્ષ એ પણ કહેવા માંગુ છું કે મેં ટ્વીટ કર્યું

આંદોલન કર્યું એના કેસ તો પાછા નથી લેતા એની સામે ગુનો દાખલ કરો છો ભાડુબે વર્કરના આત્મવિલોપણ વખતે જે ભીમ સૈનિકો અમદાવાદની ગાંધીનગરની સડકો પર ઉતર્યા એની સામે તમે કેસો કર્યા પણ નેહા નેહાકુમારીની સામે તમે ગુનો દાખલ કરવા માંગતા નથી જે એવું બોલેલી કે ભારત ના 90% દલિત અને આદિવાસી એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે આવું બોલવું એ વકીલ તરીકે કહું છું એ એટ્રોસિટીની કલમ ત્રણેક આર ને ત્રણેક મુજબ ફોજદારી ગુનો ક્રિમિનલ ઓફેન્સ બને છે એ છતાં એની સામે અફાયર કરતા નથી પણ સે જ કોઈક દલિતો ગરીબો વંચિતો રોડ પર ઉતરે તેની સામે ગુનો દાખલ કરવામાં આવે છે એટલે આપણે માગણી કરીએ કે મહીસાગર કલેક્ટર નેહા કુમારીને સસ્પેન્ડ કરી એની સામે એફઆઈઆર કરી એની ધરપકડ પકડ કરવા માં આવે અને ભારત ના ગૃહમંત્રી અમિત શાહ જેણે બાબા સાહેબ આંબેડકર નું અપમાન કર્યું એ અમિત શાહ રાજીનામું આપે અને ભારત ના દલિતો ની તમામ સંવિધાન પ્રેમી લોકો ની માફી માગે એ માફી નહીં માંગે તો આ રેલી થી સંતોષ માનવાનો નથી અને આખા ગુજરાત ના અને ભારત ના દલિતો ને આંબેડકરવાદીઓ ને

મનુસ્મૃતિ ના સંસ્કાર મળ્યા હોય કરી રાખે મનુસ્મૃતિ મનુસ્મૃતિ અને કરીશું છે મેં કહ્યું પ્રમાણે આવતી કાલ તૈયારીમાં તૈયારી લાગો આ વખતની આખા ભારતની ની ચૌદમી એપ્રિલ ની ઉજવણી દિવાળી થાય ભારત ના તમામ ક્રાંતિકારીઓ ને આંબેડકર વાદીઓ ને દલિત સંસ્થા ના મિત્રો દલિત બહુજન સંગઠનો ને ધરતી પર આહવાન કરીએ કે આ નીતિઓ મારા ગુજરાત છે એટલા માટે જવાબ આપવા આખા ભારત ના ક્રાંતિકારીઓ આવો ગુજરાતમાં માં એપ્રિલે એક લોકો નજારો સર્જીએ Çekim.